મિત્રો, તમે સાંભળ્યું હશે કે બજરંગદાસ બાપા પાસે એક ચમત્કારિક બંડી હતી અને જ્યારે પણ બાપા પોતાની બંડીમાં હાથ નાખતા ત્યારે આ ચમત્કારિક બંડીમાંથી પૈસા નીકળતા. તો મિત્રો, આ ચમત્કારિક બંડીનું શું રહસ્ય હશે આજે આ વિડીયોમાં આપણે જાણીશું અને સાથે બજરંગદાસ બાપાનો સાચો ઇતિહાસ શું છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા જરૂરથી લખી દેજો. મિત્રો, ગોહિલવાડના સંતોમાં જેનું મોટું નામ છે તેવા બજરંગદાસ બાપાનો આશ્રમ બગદાણામાં આવેલો છે. બજરંગદાસ બાપાની ભક્તિમાં લોકો એટલા તલ્લીન થયેલા છે કે સૌરાષ્ટ્રનું એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં બજરંગદાસ બાપાની મઢુલી નહીં હોય. લોકો તેમને બાપા સીતારામના નામથી પણ ઓળખે છે. બજરંગદાસ બાપાનો જન્મ ભાવનગરના અધેવાડા ગામમાં હીરાદાસ અને શિવકુંવરબાના ઘરે ઓગણીસો છ માં થયો હતો. રામાનંદી સાધુના ઘરે જન્મ થયો હોવાથી તેમનું બાળપણનું નામ ભક્તિરામ હતું. તેમને અગિયાર વર્ષની ઉંમરે સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધેલી અને સમાધિમાં લીન થઈ ગયા. ભક્તિરામ બાપુ જ્યારે પોતાનું પાસે દક્ષિણા આપવા ગયા ત્યારે સીતારામ બાપુએ કહ્યું કે તમે તો ગુરુના અવતાર છો, મારે તો તમને દક્ષિણા આપવી જોઈએ, તમારે મને નહીં. ત્યારે ભક્તિરામ બાપુએ કહ્યું કે જો તમે મને કંઈક આપવા માંગતા હોય તો કંઈક એવું આપો કે જેથી મારા મુખે રામનું રટણ ચાલુ જ રહે. ત્યારે સીતારામ બાપુએ તેમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે આખું જગત તમને બજરંગદાસના નામથી ઓળખશે. આમ ગુરુ જ્ઞાન લીધા પછી બજરંગદાસ બાપા ગુજરાતભરમાં ભ્રમણ કરી રહ્યા હતા. તે દરમિયાન તેઓ બગદાણા આવ્યા. અંદાજે આ વર્ષ ઓગણીસો સુડતાલીસનું હતું. અહીં bagdana dham, બગડ નદી અને બગડેશ્વર મહાદેવનું મંદિર, આ બધું બજરંગદાસ બાપાને ગમી ગયું અને હંમેશને માટે તેઓ અહીં રહી ગયા. એવું કહેવાય છે કે તેઓ એ વર્ષે ઓગણીસો એકાવનમાં આશ્રમની શરૂઆત કરી હતી. હવે મિત્રો, બજરંગદાસ બાપાની ચમત્કારિક બંડીની વાત કરીએ તો લોકો કહે છે કે બાપા સીતારામના ગુરુએ તેમને તપસ્યા કરવાની સલાહ આપી. આ પછી બાપા સીતારામ સાધના કરવા માટે નીકળી ગયા અને વર્ષો સુધી ખૂબ જ તપસ્યા કરી, જેથી તેને રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થઈ. આ જ કારણ હતું કે બાપા સીતારામની બંડીમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થયો, એટલે જ્યારે પણ તે બંડીમાં ખિસ્સામાં હાથ નાખતા તો તેમાંથી પૈસા નીકળતા હતા. મિત્રો, બાપા સીતારામે બગદાણામાં વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું અને મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં આરસ પાણાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આમ સમય જતા આખા વિશ્વમાં બજરંગદાસ બાપા અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. તેઓએ વર્ષ ઓગણીસો સિત્તોતેરમાં દેહ ત્યાગ કર્યો. બજરંગદાસ બાપાની પુણ્યતિથિ પોષ વદ ચોથ અને ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ અહીં ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતું બજરંગદાસ બાપાની બંડીનું રહસ્ય અને બગદાણા બજરંગદાસ બાપાનો સાચો ઇતિહાસ. તો આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂરથી પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા જ આવનારા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.